પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે પ્રવાસી ભારતીય દિવસ. સંપાદન છે અશરફ નથવાણીનું, પઠન છે જાગૃતિ વકીલનું.
દર વર્ષે 9 જાન્યુઆરીને પ્રવાસી ભારતીય દિવસ તરીકે મનાવવામાં આવે છે. પ્રવાસી ભારતીયોના દેશના વિકાસમાં યોગદાનને બિરદાવવા કેન્દ્ર સરકાર દ્વારા દર 2 વર્ષે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે 18મું પ્રવાસી ભારતીય દિવસ સંમેલન ઓડિશાના ભુવનેશ્વર ખાતે ગઈકાલથી શરૂ થયું છે, જે આવતીકાલ 10 જાન્યુઆરી સુધી ચાલશે. આ વખતની થીમ છે વિકસિત ભારતની સંકલ્પનામાં પ્રવાસી ભારતીયોનું યોગદાન. પ્રવાસી ભારતીયો દેશના વિકાસ માટે યોગદાન આપતા હોય છે. આથી તેમના યોગદાનને બિરદાવવા ભારતીય ડાયસ્પોરા પરની એક ઉચ્ચસ્તરીય સમિતિએ જાન્યુઆરી 2002માં ભલામણ કરી હતી કે કેન્દ્ર સરકારે વિદેશી ભારતીયોના તેમના મૂળ સ્થાન અને વર્તમાન સ્થળ સાથેના જોડાણો અને સંબંધોને મજબૂત કરવા જોઈએ. આ સમિતિએ એ પણ ભલામણ કરી હતી કે ભારત અને તેના વિદેશી ભારતીય સમુદાય વચ્ચે નેટવર્કિંગ માટે કેન્દ્રીય પોઈન્ટ તરીકે ઉભરી આવે અને ભારતીય ડાયસ્પોરાની કહાનીઓને યાદ કરવા માટે યોગ્ય સ્થળ તરીકે પ્રવાસી ભારતીય ભવનની સ્થાપના કરવી જોઈએ. સરકાર દ્વારા વિદેશી ભારતીય સમુદાયને માન્યતા આપવા માટે એક દિવસની ઉજવણીનો વિચાર આ રીતે આવ્યો હતો અને 2003માં પ્રવાસી ભારતીય દિવસની ઉજવણીની શરૂઆત કરવામાં આવી હતી. વર્ષ 2015થી આ દિવસની ઉજવણી દર 2 વર્ષે કરવામાં આવે છે. પ્રવાસી ભારતીય દિવસ તરીકે 9 જાન્યુઆરીની પસંદગી કરવા પાછળ કારણ એ હતું કે દક્ષિણ આફ્રિકામાં પોતાના સફળ આંદોલન બાદ મહાત્મા ગાંધી એક વિજેતા બનીને 9 જાન્યુઆરી 1915ના રોજ ભારત પરત ફર્યા હતા. ભારતમાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધીમાં 17 પ્રવાસી ભારતીય દિવસ સંમેલનોનું આયોજન કરવામાં આવ્યું છે. 17માં પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી મધ્યપ્રદેશના ઇન્દોરમાં તારીખ 8થી 10 જાન્યુઆરી 2023 દરમિયાન યોજાઈ હતી, જેની થીમ હતી ડાયાસ્પોરા, અમૃતકાળમાં ભારતની પ્રગતિ માટે વિશ્વસનીય ભાગીદાર. આ વર્ષે ઓડિશાના ભુવનેશ્વરમાં યોજાનારા 18મા પ્રવાસી ભારતીય દિવસ સંમેલનનું વિધિવત ઉદ્ઘાટન આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવશે. પ્રધાનમંત્રી આ નિમિત્તે 4 પ્રદર્શનોનું ઉદ્ઘાટન પણ કરશે, જેમાં પહેલું છે વિશ્વરૂપ રામ, રામાયણનો સાર્વત્રિક વારસો. આ પ્રદર્શન પરંપરાગત અને અદ્યતન ટેકનોલોજીના સંયોજનથી રામાયણના સમયાતીત મહાકાવ્યને રજૂ કરશે. બીજું પ્રદર્શન છે ટેકનોલોજી અને વિકસિત ભારત માટે ડાયસ્પોરાનું યોગદાન. આ પ્રદર્શન વિશ્વમાં ટેકનોલોજીના વિકાસમાં ભારતીય ડાયસ્પોરાના યોગદાનને રજૂ કરશે. ત્રીજા પ્રદર્શનનું નામ છે માંડવીથી મસ્કત. આ પ્રદર્શન કચ્છના માંડવીથી મસ્કત, ઓમાન સ્થળાંતરિત થયેલા ભારતીય પ્રવાસીઓના ફેલાવા, વિકાસ સહિતના દુર્લભ ડોક્યુમેન્ટ સહિતની ગાથા રજૂ કરશે. જ્યારે ચોથું છે ઓડિશાનો વારસો અને સંસ્કૃતિ. આ પ્રદર્શન ઓડિશાના સમૃદ્ધ વારસા અને સાંસ્કૃતિક પરંપરાઓને વિવિધ કલા અને હસ્તકલાના સ્વરૂપો દ્વારા પ્રદર્શિત કરશે અને તેના પ્રસિદ્ધ વારસાને ઉજાગર કરશે. રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ આવતીકાલે 10 જાન્યુઆરીએ સંમેલનના સમાપન સત્રની અધ્યક્ષતા કરશે. તેઓ ભારતીય ડાયસ્પોરાના પસંદગીના સભ્યોને તેમની સિદ્ધિઓ અને ભારતના વિવિધ ક્ષેત્રોમાં તેમના યોગદાનને સન્માનિત કરવા પ્રવાસીય ભારતીય સન્માન પુરસ્કાર 2025 એનાયત કરશે. આ પ્રવાસી ભારતીયોને ભારત સરકાર તરફથી આપવામાં આવતું સર્વોચ્ચ સન્માન છે. આ એવોર્ડ ભારતના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર બિન નિવાસી ભારતીયો તથા બિન નિવાસી ભારતીયો દ્વારા સંચાલિત અને સ્થાપિત સંસ્થાઓને આપવામાં આવે છે. આ વખતે પ્રવાસી ભારતીયો માટે વિશેષ પ્રવાસી ટ્રેન પ્રવાસી ભારતીય એક્સપ્રેસ શરૂ કરવામાં આવી રહી છે, જે દિલ્હીમાં નિઝામુદ્દીન રેલવે સ્ટેશનથી ઉપડશે તથા 3 અઠવાડિયાના સમયગાળા માટે ભારતમાં પ્રવાસન અને ધાર્મિક સ્થળોની મુલાકાત લેશે. આ પ્રવાસી ભારતીય એક્સપ્રેસ પ્રવાસી તીર્થ દર્શન યોજના હેઠળ ચલાવવાનું આયોજન કરાયું છે.
પ્રવાસી ભારતીય દિવસ વિશે પ્રાસંગિક આપે સાંભળ્યું જાગૃતિ વકીલ પાસેથી. સંપાદન અશરફ નથવાણીનું.